જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. દિશા મમ્મી ચા પાણીનો નાસ્તો કરી નાખ્યો છે તૈયાર. આ બાજુ અમારા વિવેકભાઈ, દિશુબેન બે ઊંઝા છે. આપણે બ્રશ બ્રશ કરી લીધું છે, હવે ચા પાણીનો નાસ્તો કરવો છે. તો ફટાફટ છે ને આપણે ચા પાણીનો નાસ્તો કરી લઈએ, કારણ કે પછી આપણે જવાનું થશે કામે. તો મિત્રો, ફટાફટ ચા પાણી કરી લઈએ, પછી જઈએ આપણે કામ કરવા કામમાંથી. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવતા રહ્યા છીએ રાધનપુર ગાયત્રી માર્બલમાં, કારણ કે આપણે આજે લેવાના હતી થોડોક પટ્ટી પટ્ટા એવું લેવાના હતું. તો આપણે સવાર સવારમાં આવતા રહ્યા છે રાધનપુર પથ્થરની દુકાને પથ્થર લેવા. આજે ફટાફટ લઈને નીકળી જઈશું આપણે ફરી પાછા. ફાઇનલી મિત્રો, આપણે આજે આવી જાય છે કામે. ગામથી દૂર તળાવની બાજુમાં ખાવા અહીંયા આવતો હશે આપણે કામે. ચાવી તારે કને છે?
હા.
ક્યાં દીધા? ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર અને આપણે જમવા બેસી ગયા છે. આ છે મગરનું શાક, ઘઉંની રોટલી અને શાક. ને ભાઈ અમારે વિવેકભાઈ ઊંચા થઈને ઊંચા છે, રમત રખડે છે. અને બાજુ અમારા દિશન મમ્મી જમે છે ને શું મોટું કરે. હા, મોસું કરીને ખાવાનું હોય. અમે તો અમને શું કાલે ખાયા. તો ચલો, જમવું હોય આવી જાઓ ફટાફટ. આપણે ખાવાનું થઈ ગયું તૈયાર ને ફટાફટ ખાઈ રહ્યું છે. ફાઇનલી મિત્રો, આપણે જતા રહ્યા હતા કામે ને અત્યારે આવતું રહેશે ઘેર પાછા. નહીં તો એને બેઠા છે. આ બાજુ અમારે વિવેકભાઈ રમેશ છે. દિશુબેન ગયા છે ગામમાં, તેની મમ્મી ગઈ છે ગોતવા. અને આજે વરસાદ આવે એવું છે, પણ વરસાદ કાંઈ આવતો નથી અને ગરમી પડે છે ફૂલ. તે કુલર ચાલુ કરીને બેઠા છીએ અને આ બાજુ અમારે વિવેકભાઈ રમેરા છે. હમ કશું નહીં મારા છોકરા, શું છે બેટા? તો ફાઇનલી મિત્રો, અમારા દેશી મમ્મી બનાવે છે રોટલા. સબ્જી બનાવી છે, રોટલા કરે છે. આ બાજુ અમારે વિવેકભાઈ ઊંચા છે, ઊંચા ઊંચા પોપટ રમે છે. ને આ બાજુ અમારે વિવેકભાઈ જોવે છે કાર્ટૂન. અમારે વિવેકભાઈ જોઈ રહ્યા છે કાર્ટૂન ને વિવેક?
મસ્ત, એકદમ મસ્ત કાર્ટૂન આવે છે. ના બાજુ મારા એક ભાઈ છે. એક ભાઈ, તમે શું જોવાના હો? ટીવી જોવાના બેટા? હે, ટીવી જોવાના. એક બાજુ ટીવી ચાલુ, એમાં છે કાર્ટૂન ચાલુ, અને એક બાજુ દિશન મમ્મી બનાવે છે રોટલા. ટીવી અમારે ઘણા સમયથી ફરીથી બંધ અને દિશન મમ્મી આજ ચાલુ કરાવી છે.
રિચાર્જ
રિચાર્જ નતા કરવાના, હા, કારણ કે અમે હવે જોવાનો કોઈ ટાઈમ હોતો નહીં. આજ તો રિચાર્જ કરાવી છે. એટલે અમારે એક ભાઈ કાર્ટૂન જોવે ને બિચારા, અમારે એક ભાઈને જોવાનો જબર શોખ છે ઢુબલા, એટલે આમાં ઢુબલા જોવે છે.
ટીવી સમજ જોવા મળ્યો ને ટીવી રિચાર્જ જ બંધ કરી નાખ્યું.
હમ વર્ષે ચારે કરાવી તો ખબર છે, ભૂતાણી પહેલાનું બંધ છે. ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ ને આષાઢ, ચાર પાંચ મહિના થઈ ગયા. ચાર પાંચ મહિનાથી બંધ પડે. એમ શેઠ વળી શિયાળામાં આપણે ખબર, શેઠ જ્યારે ખબર વળી શિયાળો ઉતર્યો તરત બંધ થઈ ગયું અડધા શિયાળે. આજે તો મિત્રો આવ્યો તો વરસાદ, તે વળી લીલું લીલું કરીને જતો રહેશે બધું. ના ના ભયા ના. તો આપણે રોટલા બીજા થઈ જાય એટલે પછી ખાવાનું છે. એ મારો બેટો મને ખાટલામાં ઊંઘવા નહીં દેતો, એકલો ઊંઘ્યો હું તારે. ચલો મિત્રો, આ બાજુ છે કાર્ટૂન ચાલુ. ચલો મિત્રો, ફાઇનલી રાત પડી ગઈ છે. મારા દિશનમાં મેં ઊંઘી ગયા છે હક્કા ખાઈને, ગટગટાઈને, કારેંગાનું શાક ખાઈને,
એ રેકડાનું શું ડબ્બો શું મારો, હજુ તો કલાકે નહીં થયો ગાધરને ભૂલી ગયા.
રેંગડા કારેંગા કારેંગાનું રેંગડાનું શાક ખાઈને હોઈ જશે.
કાણે કરનું નતું.
આ બાજુ મારી દીશુબેન, અમારી દીકરી.
પાણી પાણી બતા.
પાણી તો માટલું એ પડી ગયું આખું. હું લાવો તો તમે
ઘરે ઘરે નથી કોઈ કામે ગઈ બારમંદી દીદી.
હે કોઈ એ બાર મંદિર ચાર જઈ હતી.
હમ. આજે ના આવતી રીત કરી.
તે તો બાર મંદિર તો દોઢ વાગે ઘરે આવી, તો આ તો કેટલા વાગ્યા હે? હે બુબરી?
આજે જામ છે.
હે.
આજે જામ છે. કોણ બધે દારૂ ગઈ જશે.
દાડો કે પાણી દાડો કે ના પીવે.
રાત રાત નું પીવાય.
પાણી બતાવો.
તારા બાલ કોણે ઓરાયા હતા?
મારી મમ્મી.
તાર મમ્મી છે યારી. આ બાજુમાં દેશીબેન કુલર સામે કરે છે રા.
બસ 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 બસ.
બસ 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 બસ, એટલું જ.
ઓકે.
હવે શું કહું?
હવે વાત કહું, કહું, આપણે છે ને મોમન ઘરે જવાનું છે ને, તો તાર પરિવાળું ફરાક પહેરવાનું છે હો.
ચારે.
ભયાને રાજાનો લુગડો લાવવાનો છે.
ચાર.
હે?
ચાર.
હમણાં લાવવાનો, આપણે કાલ રાધનપુર જવાનું હોય તો કાલે જ લાવવાનો ભયા માટે, તારા માટે ચંપલ લાવવાનો અને તાર પરિવાળું ફરાક પહેરી મોમાના ઘરે જવાનું છે પમદાડે હો.
હમ
તાર મોમા ઘરે જ જવું ને, બીજે જઈ નહીં જવું તો બસ. તારે કેટલા દાડા રહીશ?
હમ
પાંચ દાડા. અને તાર પપ્પા તો આવવાના નહીં. આપણે આપણે ભયાને ને તારે ને મારે ત્રણને જ રહેવાનું હોય. તને ફાવશે તાર પપ્પા વગર?
ના, હવે.
હા, તો બસ તારે તાર પપ્પા
એમ હા હા એ દુકાને કોણ લઈ જાય? દાડા જેમ પપ્પા લઈ જાય, એ કોણ લઈ જશે?
મોમો લઈ જશે કે
હા હા, મામા ઉઠે જ નવ વાગે ને તને શું લઈ જશે?
શું કે મામા?
દૂધ ભરાવા જાય છે કે
દૂધ ભરાવા જાય ને એનો હું
હા, તો ચાલે.
મંગાવું હું ટિકિટ વાળું.
એ રાતે કહેવાનું હોય.
હોય.
અહીંયા દુકાન બે છે, ચાર ફોન છે.
ના તને
અહીંયા બાયડા કામ ઊભી રે, મસ્ત આવે રિઝલ્ટ આવે. અહીં ઓરી ઓરી.
તો કે આજનો વિડીયો કે
ના.
તો તને પરિવાર ફરક ના પહેરાવા અમે હો ભાઈ.
તો આજે લઈ જાઉં મામા ઘરે.
ના, તો આયા થઈ ગઈ રોઈ રોઈ.
હા.
રોઈ રોઈ નહીં થઈ ગઈ.
ના બા, માં સોડી રોવા ના દઉં હો. વહે લઈ જઈશ મારી દીકરી. પહેલી તને તૈયાર કરીશ માં સોડીને મસ્ત મજાની. ખુલ્લા વાળ રાખશો, રિંગ ભીડાવશો ને બકલ ભીડાવશો.
હમ તમે શું પીડાવશો?
હા, મેકઅપ લગાવીશ ને લાલી લગાવીશ ને સોડલો કરીશ ને હો.
ઓહો,
ઓલું શેમ્પુ લાવે ને વાળ ધોવાનું, ખુલ્લા વાળ રાખવાનું, શેમ્પુ લગાવશો હો.
એવું કરશો એમ?
આવું દિશુ દિશુને એવી તૈયાર કરવાની છે.
દેશી બધા એવું કરવાનું બેટા.
નવરાત્રી આવે છે ને, તો એક કેમ ચોલી મસ્ત લઈ આલવી છે મારે, એવું બધું કરવાનું.